પ્રદીપભાઈ,
લે,
આંખો બંધ કરો, મારે તમને સરપ્રાઈઝ આપવી છે.
હું નાસ્તો લાવી છે એ કહી દે પેલા તો.
હા, તું આંખો બંધ કર એટલે હું બતાવું.
હા લે બસ.
લે
હે હા,
તારો નાસ્તો. આજ તો આપણો નાસ્તો છે.
ઓ
અરે ઈ મૂક તું, આ જો ગાંડા,
વાહ, તો વીટી મારા મારા માપની બધી વીટીઓ છે.
સમજો.
ઓહ, શું છે?
અરે તૂટી જશે ધીમે ધીમે, કરોડો રૂપિયાનો હાર છે યાર, કેટલી મહેનત છે.
ઓહો, આ ઓછામાં ઓછો 100-7 લાખ નો તો હાર હશે હો.
સમજો
વાહ ભાઈ વાહ, સેન ક્યાંથી આ આખી ઠેલી ભરી છે આમાં?
જે આમાં. અરે આમ જો ગાંડા, તું ખાલી જો, આમ જો,
ઓહો વાહ, આ સેન એટલા બધા આ ક્યાંથી તે હાથ ક્યાંથી માર્યો? આ ઈ તો કે આજુબાજુ વાળા બધાનું
અશોકના ઘરનું.
આ બધું ઘરેણું તારા હાહરાન ઘરેથી લઈ આવી?
હા, આમાં મારી દેરાણીના, સાસુમાના, ગઢી સાસુમાના અને મને જે ઘરેણા ચડાવ્યા હતા ને એ બધા ઘરેણા અત્યારે મારા હાથમાં છે.
તો તું ઘરે કહીને હું આવી છો?
જો મેં ઘરે કંઈ જ નથી કીધું, ઘરેણા લીધા અને બહાર જઉં છું એવું કહીને નીકળી ગઈ છું. પણ સાંભળ મારી વાત, અત્યારે ને અત્યારે આપણે ટિકિટ બુક કરાવીને આ શહેર છોડીને જતું રહેવું પડશે, નહીતર એને જલ્દી જલ્દી ખબર પડી જશે, કારણ કે ઘરમાંથી બધા જ ઘરેણા ગાયબ છે. સમજો મારી વાત,
તો મારે આજે ને આજે રોકડાની વ્યવસ્થા કરવી પડશે ને આજે ને આજે ફ્લાઇટમાં જ નીકળી જાય તાત્કાલિક, હે? નહીતર તો એ લોકો પકડી લેશે.
નીકળવું જ પડશે. બરાબર છે તમારી વાત.
અને બીજું શું કહું, અશોકને કઈ આ વાતની શંકા નથી ગઈ ને પાછી?
જરાય નહીં. અશોક તો શું, એના ઘરમાં કોઈને નથી ગઈ. હા હા, મારી દેરાણી થોડી ચાલુ આઈટમ હતી, મતલબ કે થોડીક ઉસ્તાદ હતી, પણ એને તો મેં અશોકને મારી ઝપટમાં લઈ લીધો હતો, એટલા માટે અશોકે એને બરાબરની લીધી.
હા, અચ્છા, તો અશોક બિલકુલ તારા ચક્કરમાં આવી ગયો હતો, તું જેમ કે એમ.
એકદમ એકદમ મારી જાળમાં, જેમ કે મારી મુઠ્ઠીમાં.
ઓહો, તો મેં જેટલું વિચાર્યું હતું એના કરતા તો વધુ માલ આવ્યો છે. ઓછામાં ઓછો તું લાવી હશ ને તો આ 25-30 લાખનો માલ તો હશે જ.
હવે આપણે એક મહિનો બેઠા બેઠા રાજ કરીશું, રાજ.
પણ હવે અત્યારે જાયશું ક્યાં? ગુજરાત મૂકીને જાયશું ક્યાં?
મહારાષ્ટ્રમાં જતા રહીએ અને ત્યાં જઈને નવા મુર્ગા પટાવીએ.
પણ મહિનો દિવસ કાંઈ નહીં હો, મહિનો દિવસ તો નેટ આરામ કરવાનો છે. મહિના દિવસ પછી, કારણ કે એટલા બધા પૈસા આવ્યા, હવે આ વાપરીશું ક્યાં? તું મને કે લે, હવે આ પૈસા વેચવા જાવ ઘરેણા તો આના પૈસા આવી છે એ નાખવા ક્યાં?
તારા માટે ગાડી લઈ લેશું.
હે, કઈ ગાડી?
હા, તો ગાડીમાં ફરજે. કઈ લેવી છે બોલ?
ઇનોવા. ઇનોવા લઈ લેશ. હે,
આપણા બેમાં ઇનોવા ના ગાંડા, મોટું ઊંચું વિચાર, ઊંચું. હા, આટલા બધા ઘરેણા છે ને ઇનોવામાં ગયો તું?
એટલે બીજા પૈસા રાખવા પડે ડોહો, કઈ બધે થોડા વાપરી નાખવાના છે. થોડા ઘણા રાખશું, મહિનો દી વાપરવા તો જોહે ને, હું એમ કહું છું.
આની જેવા કેટલાય મુર્ગા આવશે હજી, ભૂલી ગયો તું?
હા, એ વાત તારી સાચી છે, પણ જો જેટલી સંપત્તિ આવે ને બધી ઉડાડી ન રાખવાની હોય. આપણે આ થોડું ઘણું છે ને રોકાણ કરીશું એવું લાગે તો.
સારું, મારે ભાષણ નથી સાંભળવું. આપણે તું કે ને એ જ ગાડી લઈશું, બોલ કઈ લેવી છે?
હા, થોડા ઘણા છે ને જો શેર બજારમાં રોકી દેવું, એટલે શેર બજારમાં થોડા ઘણા ડબલ થઈ જાય ને તો પછી કદાચ કોઈ હાથ ન લાગ્યો હોય ને તોય કામ આવી જાય, સમજી તું?
સાચી વાત છે.
હા.
મને તો પેલા અશોકના દાંત આવે છે, બિચારો મંજીરા વગાડતો હશે બેઠો બેઠો.
હું કે મને તો તમે બહુ ગમો છો. એકદમ પાગલ. એને તો એમ છે ને કે હું હારો એટલો 35 વર્ષનો ઢાંઢો ને મને આવી કુંવારી છોકરી મળી ગઈ એમ. હે, હવે એની હાલત જોયા જેવી હશે, એમ છે. પણ ઈ તો ઠીક, ઈ તો પાગલ, એના ઘરવાળા બધા પાગલ, એને કોઈને ખબર નહીં પડી હોય.
સાચી વાત. એની માએ તો બહુ વાંધો ઉપાડ્યો, પણ અશોક તો મારી મુઠ્ઠીમાં હતો ને, એટલે અશોક તો એકના અરે આખી તિજોરીની ચાવી જ મને આપી દીધી.
હે, હા,
એટલા માટે તો મારે હાથ મારવામાં લાગ આવી ગયો.
વાહ ભાઈ વાહ.
તો
તેજોરીની સાવી તો કઈ રીતના ભોળવીને લીધી વળી?
બસ આ જ રીતે કે જો અશોક, આ ઘરમાં છે ને મારે બધાથી ડરીને રહેવું પડશે.
હમ હમ
સાચું કહું ને ભાઈ, તો મને એનું મોઢું જોઈને મને રોવું આવી જતું હતું.
ઓહો હો, કાંઈ નહીં, જો અંતે આપણો જે ટાર્ગેટ હતો એ ટાર્ગેટ પૂરો થઈ ગયો છે. હવે આ જલ્દી બધું હકેલ અને કોઈને ખબર પડે અને અહીંયા પાછળ આવે એ પેલા આપણે આ શહેર મૂકીને વયા જાવીને પછી નિરાંતે ગુજરાત મૂકીને વહી જાવું, સમજી તું? પેલા આ શહેર મૂકવું પડશે, નકર આ લોકોને પકડાઈ જાવ ને તો વારો પડી જાહે હો.
સાચી વાત, બરાબર છે ભાઈ તારી વાત. અને આપણે છે ને અત્યારે ફ્લાઇટમાં જશું.
હા, એ તો એમ જ ને, તાત્કાલિક જવું હોય તો એમ જ જવું પડે. હાલ તું જલ્દી ફટાફટ તૈયાર થા.
આ પ્રેમથી હો, આના પૈસા ઘડવાના છે હજી.
ક્યાં ગઈ તમારી લાડકી વહુ, મોટી વહુ, આ ઘરના કુળને આગળ વધારનારી સંસ્કારી હક્કલવાળી વહુ ક્યાં ગઈ?
ગઈ હશે એના કામે.
જરા ઘડિયાળ જુઓ ને બા, જોતા તો આવડે છે તમને. કેટલા વાગ્યા?
હા, તો ઘણી વાર એ મોડી આવે છે ને, આવી જશે એના ટાઈમે.
કેટલા વાગ્યા? ઘડિયાળ જોતા તો આવડે છે બા, જુઓ જરા કેટલા વાગ્યા? હા હા, તો 8 વાગ્યા.
8 વાગ્યા છે.
આમ તો એ કહે છે કે હું ઓફિસથી 5 વાગે છૂટી જાઉં છું, મને અહીંયા ઘરે પહોંચતા 6 વાગે. આજે 8 વાગ્યા. ક્યારની ફોન કરું છું, તમારી લાડકી વહુ ફોન નથી ઉપાડતી. ફોન કરો.
પણ રીચા, એ નોકરી કરે છે ને, તો હશે કંઈ મીટિંગ મીટિંગ, એટલે એ નહીં ફોન ઉપાડતી હોય.
ઓહ,
અને આમ પણ મારી પાસે થોડો ફોન છે, હું ક્યાંથી કરું? એક કામ કર, તું પાછો કર ને.
હું શું કામ કરું? હા, તમે, હા, તમે જ વાત કરો. તમે એને બહુ પ્રોત્સાહન આપ્યું છે. આ ઘરની વહુ છે, બહુ સારું કામ કરે છે, નોકરી કરે છે, આપણું નામ થશે સમાજમાં, લોકો આપણી વાહ વાહ કરશે. મારે તો આવી નોકરિયાત વહુ જોઈતી જ નહોતી. અને પહેલી વાત કે મને મારી મરજી વગરની વહુ પણ આ ઘરમાં નહોતી જોઈતી. હા, તો તમે અશોકને શ્રેય આપ્યો અને અશોકભાઈ અમારા ફૂલાયા. એને એમ કે વાહ, શું હુર પરી મળી છે, પણ આપણા ઘરને શોભે એવી છે? એક ટકો પણ શોભે એવી છે?
રીચા, હવે જે થયું એ થયું. એ લગ્ન કરીને આવી ગયો ને, વહુ આવી ગઈ ને ઘરમાં, પછી ઘડી ઘડી મને શું કામ સંભળાવે છે? બીજું કે વહુ છે તારી, તો તું એને સમજાવતી હોય તો.
ઓહો, અચ્છા, એટલે સમજાવવાનું કામ મારું છે હવે એમ? વાહ વાહ વાહ, સરસ. આખો દિવસ તમે તો લાડકોર કરો છો, તો જરા એને સમજાવો, ઘરની વહુ 7 વાગે ને એટલે ઘરમાં જ હોવી જોઈએ. આ રખડતી ભટકતી સારી ન લાગે. અને ખાસ આ એનો જે દીદાર છે ને એ સુધારાવડાવો. આજે કપડાં પહેરી પહેરીને જાય છે ને, સોસાયટીના બધા જોવે છે, લોકો વાતો કરે છે અને લોકો કે પણ છે કે આવી કેવી વ્યક્તિ લઈ આવ્યા તમે તમારા ઘરમાં.
અમારા જમાનામાં એવું હતું કે સાંજે દીવા ટાણે ઘરની દીકરીઓ કે વહુઓ ઘરમાં જોઈએ, પણ અત્યારે તો બધી દીકરીઓ અને વહુઓ નોકરી કરતી હોય તો ક્યાંથી એ 7 વાગે ઘરમાં હોય?
5 વાગે છૂટનારી વહુ 7 વાગે ઘરમાં ન હોય. હા, તમે કોનું પક્ષ લો છો?
હું કોઈનો પક્ષ નથી લેતી, પણ એની ઓફિસમાં મિટિંગ હોય, કંઈક કામ હોય, કંઈક વધારાનું કામ હોય અને રોકાણી હોય, પછી રસ્તામાં એને ટ્રાફિક નડ્યો હોય.
વાહ બા વાહ, મને તો એમ લાગે છે કે આખી જિંદગી તમે નોકરી કરી છે. એની ઓફિસમાં શું હોય ને શું ન હોય એની તો તમને પળોપળની ખબર છે. મીટિંગ હોય, રોજ મીટિંગ હોય, રોજ રોજ એને ટ્રાફિક નડે. હા, રોજ નવા બાના રહેવા દો એને. ચૂપચાપ આજે આવે ને એટલે એને કહી દેજો કે સમયસર ઘરે આવતી થા. આ તારા બાપની હોટલ નથી, આ ઘર છે મારું.
જો રીચા, હા, અશોકને મેં એની સાથે લગ્ન કરવાની હા પાડી, પણ એનો અર્થ એમ નથી ને કે દરેકમાં હું જ ગુનેગાર હોઉં. તારી વહુ છે ને, તો તું એને કહી શકે ને કે જેવી છૂટે એવી તરત ઘરે આવજે, ક્યાંય રખડતી નહીં, ભટકતી નહીં.
વાહ બા વાહ, આ દામિની અમારી પસંદગીની વહુ આવીને તો આ ઘર સંભાળીને બેઠી, અને આ અશોક હાલતી ચાલતી કોઈ પણ રસ્તે રઝળતી છોકરીને ઘરમાં વહુ બનાવીને લઈ આવ્યો એટલે ઘરના હાલત છે. હા, તમે એમ કહો છો કે હું સમજાવું? અરે હું શું કામ સમજાવું?
તારી વહુ છે ને, અને મને ખબર છે તને ગુસ્સો.
અરે તારી વહુ, તારી વહુ, તારી વહુ, આ તમે બિંગુલ બંધ કરશો? હા, એને અપનાવી તમે જ છે અને તમારા લીધે જ આ ઘરમાં છે, નહીતર લાત મારીને ઘરની બહાર કાઢી હોત મેં. આજે આવે ને એટલે ચોખ્ખા શબ્દમાં કહી દેજો કે 7 વાગ્યા પહેલા ઘરમાં જોઈએ, નહીતર એનો ટાંટિયો હું ઘરની બહાર કાઢી મૂકીશ.
ખરી છે આ? મેં શું અશોકને ખાલી હા પાડી કે બધો ઓળિયો ગોળિયો મારા પર.
ફોન કેમ નથી ઉપાડતા? મોટા ભાઈ ફોન.
શું કરો છો?
હા, મોટા ભાઈને ફોન કરું છું ક્યારનો, ફોન જ નથી ઉપાડતા. હા, મારે જેને એક પાર્ટી પાસેથી પેમેન્ટ આવવાનું છે ને મેં એમને ફોન કરીને કહ્યું હતું કે સાંજે આવો ને ત્યારે પેમેન્ટ લઈને આવજો, પણ હવે જાણે કે એમાં મોટા ભાઈ ફોન જ કેમ નથી ઉપાડતા?
કામમાં હશે કાંઈ એટલે નહીં ઉપાડતા હોય.
શું કામમાં હશે? હા, એવું તે શું કામ હોય કે ફોનને સ્વિચ ઓફ કરીને મૂકી દે છે?
તમે એ ઘરની બહાર ગયા ત્યારે પૂછ્યું હતું કે ક્યાં જાય છે, શું કરે છે?
ના, પણ મારી છેલ્લી વાત થઈ હતી ને ત્યારે કહેતા હતા કે કોઈ બહાર છું, આવીશ ત્યારે લેતો આવીશ.
બોલો, મોટા ભાઈ ઘરમાં નથી ને આ મેડમજી એ ઘરમાં નથી.
શું મતલબ કે ભાભી ઘરે નથી આવ્યા?
એ ઘરે કેદી હોય છે? એમનો ટાટિયો ઘરમાં ટકે છે? કોઈ દિવસ નહીં.
અરે પણ સાંજના 9:30 થયા છે.
કેટલા વાગ્યા? આ બા મમ્મી ક્યારના ઉપાધિ કરે છે કે ઘરની વહુ હજુ ઘરમાં નથી આવી. એક તો એટલે ટકા ટકા કપડાં પહેરીને ગઈ હશે બહાર.
ખરેખર સમજાતું નથી કે હા ભાભી અને મોટા ભાઈ કરવા શું માંગે છે આ ઘરમાં?
એ જાય છે ક્યાં ને મને એ નથી સમજાતું. અહીંયા ઘરમાં આવી ત્યારે કહેતી હતી કે હું નોકરી મૂકી દઈશ. જો નોકરી મૂકી દીધી હોય તો રોજે બહાર ક્યાં જાય છે? અને હવે તો એના લગ્ન થઈ ગયા છે ને, એના બોસને કહી શકાય ને કે મારા લગ્ન થઈ ગયા છે, હું ટૂંકા કપડાં નહીં પહેરું.
કહી શકાય, પણ હવે એમને કરવું નથી તો પછી સામે કોણ બોલે? હા, સિંહને કોણ સામે ચાલીને કહેવા જાય કે ભાઈ તારું મોઢું ગંધાય છે? હા હા, આપણી હાલત તો છે ને આ ધોબીના કૂતરા જેવી થઈ ગઈ છે, નહીં ઘરનો કે નહીં ઘાટનો, અને કોઈને કહેવાય તો નહીં પાછું.
એક તો બહાર એટલું મોડે સુધી રખડે છે, સવારે મોડે સુધી જાગે નહીં. અને આ ઘરના કામ તો બધા મારી પાસે કરાવે છે. આ નવી નવી આવીને ત્યારે કહેતી હતી કે હું બધું કામ કરાવીશ, આમ કરીશ તેમ કરીશ. હરામ જો એક વસ્તુને હાથ લગાડ્યો હોય ને તો.
હા, પણ તું હા મને શું કામ ને ખીજાઈ રહી છે?
તો કોને કહું? એને કહેવાથી તો કઈ ફરક નથી પડવાનો ને. આ ઘરની મોટી વહુ છે કે શું છે ને સમજાતું નથી. કેવા પૂરતી ઢાંઢી થઈ ગઈ છે.
એ તો મેં હા અશોકભાઈના લગ્ન નહોતા થયા ને એ પહેલા જ કહ્યું હતું, તને ચેતવી પણ હતી, પણ તું થોડી મારી વાત માને. તું તો કહેતી હતી ના ના
હું ના પાડું, હું વિરોધ કરું તો મોટા ભાઈ માની જવાના હતા, લગ્ન નહોતા કરત?
ના ના કરવાના નહોતા, પણ મને એક સપોર્ટ તો મળત ને. હા, મારા એકલાનો અવાજ જે આગળ વધ્યો એના કરતા બંને જણાનો અવાજ આગળ વધત. મમ્મી પણ આપણી સાથમાં.
કોઈ આપણી સાથે ના હોત, કારણ કે આ ઘરમાં સૌથી મોટા અને વડીલ કોણ છે? બા. જેમ બા કે એટલું થાય ને, બા તો જેટલું અશોકભાઈ કે એટલું જ પાણી પીવે છે.
હા, તો પણ એમાં પણ આપણે ત્રણ ચાર જણા હોત તો પછી ફરક તો પડત ને. અને રહી વાત પપ્પાની, તો પપ્પાને પણ ફોન કરીને જણાવી દેત કે આ મોટા ભાઈ આવું કરે.
ફરક પડત ને, પેલા એક જણાને સાંભળવું પડત, પછી ત્રણ ચાર જણાને સાંભળવું પડત, એટલો ફરક પડે.
દામિની, તું મારા પક્ષમાં છો કે સામેવાળાના પક્ષમાં છો? મને તો ક્યારેક ક્યારેક એ વાત જ નથી સમજાતી. દરેક વાતે મારો વિરોધ કરે છે.
હું તો તમારા પક્ષમાં જ છું.
દેખાતું નથી. હા, તું આવી રીતે કહી રહી છે કે હું તો તમારા જ પક્ષમાં છું, અને ફરી પાછી આંગળી આ બાજુ છે, તારા રિએક્શન આ બાજુ છે, છતાંય મારે સમજવાનું કે તું મારા જ પક્ષમાં છે.
મને તો એવું લાગે છે કે આ ભાભીએ ફોન નથી ઉપાડતા, અશોકભાઈ ફોન નથી ઉપાડતા, બંને નક્કી ફરવા ગયા હશે, નવું મૂવી જોવા ગયા હશે. આજે શુક્રવાર છે ને.
હા હા, ગયા શુક્રવારે ગયા હતા બંને જણા, હેટ લવ સ્ટોરી જોઈને આવ્યા હતા. હા, ન જાણે આ શુક્રવારે કયું film મુકાણું હશે. ખરેખરા છે, અહીંયા ઘરમાં પૈસા કેવી રીતે આવે છે, કેવી રીતે કમાઈએ છીએ એ તો જોવાનું જ નથી. હા, જેમ બે ફાટ મજા આવે એ રીતે જ જિંદગી જીવવાની છે.
શરમ કરો, શરમ કરો. તમારા મોટા ભાઈ પાસેથી કંઈક શીખો. પોતાની પત્નીને બહાર લઈ જાય છે, મન ફાવે એમ રહેવા દે છે, ટૂંકા કપડાં પહેરવા દે છે, એને નોકરી કરવી હોય તો નોકરી કરવા દે છે, ઘરનું કામ નથી કરાવતા. અને તમે છો નોકરાણી બનાવીને રાખી છે મને, અને એ પણ પગાર વગરની.
આ જ બાબતનો વાંધો હતો કે પેલી જો અહીંયા આવશે ને તો તું પણ મને આ જ કહીશ કાલે ઉઠીને. હા, જ ડર હતો મને, અને એવું જ થયું છે જો ને.
આ એ સોસાયટીની બહાર નથી લઈ ગયા કોઈ દિવસ.
અરે શું નથી લઈ ગયા? હા, તારા માટે કેટલી વસ્તુઓ લાવું છું ઘરમાં, તને ખબર છે ગાંડી?
લઈને આવો છો ને, કપડાં ધોવાનું લિક્વિડ, વાસણ ધોવાનું લિક્વિડ, કૂચો, આવું બધું લઈને આવો છો.
હા, હવે તો કોઈક વાર તું મગાવે તો કઈ ના થોડી પાડું. હા, જો દામિની, 100 વાતની એક વાત છે, આપણે બંને જણાએ લડવા ઝઘડવાથી કંઈ નથી થવાનું. આપણે સાથે રહીને આ વિરોધ કરવાનો છે, આ મોટા ભાઈનો અને ભાભીનો. પહેલા તો એ તપાસ કરવાની છે કે આ બંને જણા છે તો છે ક્યાં. તું ભાભીને ફોન કર.
હું શું કામ મારું ગળું ફાડું? તમારા ભાઈ છે ને, તમે જુઓ.
દામિની, અરે મારી વાત, અરે જે આ બૈરી કોઈ વાતે મને તો એ નથી સમજાતું કે આ કરે છે શું ઘરમાં.
શું કામ બોલાવ્યા છે બોલીશ? આ છેલ્લા 10 મિનિટથી મૂંગો બનીને બેઠો છે. જે વાત હોય એ બોલ ને.
હા
મમ્મી, આ અશોકભાઈનું મોઢું જોઈને મને એવું કેમ લાગે છે કે એમના મોતિયા મરી ગયા છે?
મોતિયા નહીં બેટા, એને આપણા મોતિયા મારી નાખ્યા છે જ્યારથી પેલી ખબર નહીં ક્યાંથી ઉઠાવી લાવ્યો છે પત્ની તરીકે છોકરીને.
મમ્મી,
હા, બધા ભેગા થયા છે તો એ કેમ ક્યાંય નથી?
હા, હું એ જ કહેવાની હતી.
હા હા, ક્યાં છે તારી ટૂંકા ટૂંકા કપડાવાળી ધરમપત્ની?
ક્યાં છે?
હા, જેને બહુ માથે ચડાવતો હતો મમ્મી, એ ક્યાં છે? હા, નોકરી કરવા ગઈ હશે નહીં? હા, બિચારી ઓવર ટાઈમ કરે. બા તો કહેતા હતા કે આપણા ઘરમાં એ મદદરૂપ થાય છે, નહીં બા?
હા, અને ખાસ દર સન્ડે એને તો ક્યાંક બહાર જવાનું જ હોય છે.
અરે બેટા, સન્ડે એ રોજ રોજ 6 વાગે છૂટી જાય છે.
મમ્મી, મને કહ્યું હતું કે બોસને ખુશ રાખવાના હોય ને, બોસ કે એમ કરવું પડે, એમની સાથે ફોર વ્હીલમાં જવું પડે.
ઓહ,
એટલા માટે ઓફિસમાં ઓવર ટાઈમ ચાલી રહ્યો છે.
મમ્મી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
ભૂલ?
ભૂલ? શેની ભૂલ?
કેવી ભૂલ?
આ હેતલ હારે લગ્ન કરીને.
લે, તમને અત્યારે ખબર પડી? અમને તો તમે લગ્ન નહોતા કર્યા ને ત્યારની ખબર હતી.
હા, અમને ખબર જ હતી બેટા, પણ આવું શું કામ બોલે તું?
હા,
અશોક, શું થયું?
એ ગરીબ ઘરની દીકરી નથી.
તો
આ મેં લગ્ન કર્યા હતા ને એ દલાલની બેન હતી. હા.
પણ એમાં ગમે એની
એટલે પેલો એનો
ફ્રેન્ડ.
પ્રદીપ
હા, એનો હગો ભાઈ છે.
હા
અને
તો પણ એનાથી શું ફરક પડે? સગો ભાઈ હોય તો શું થઈ ગયું?
હા, એમાં ચિંતા શું કામ કરો છો?
અરે,
તમે તો લગ્ન કરી લીધા છે ને, હવે શું છે?
લગ્ન કરી લીધા હતા, પણ હવે તમને ક્યાં મોઢે વાત કરવી મારે?
બેટા.
અશોકભાઈ, આજ મોઢે વાત કરો.
હા,
હા, શું થયું છે? પેલા માંડીને વાત કરો, શું છે પ્રોબ્લેમ જેવું છે કઈ?
તમે મને કોઈ ખીજાવો તો નહીં ને?
પણ કહો તો કઈ ખબર પડે ને.
જો ખીજાવા જેવું હશે ને તો ખીજાઈશું, પણ પેલા વાતની ફોડ તો પાડ કે શું થયું છે.
ઈ એનો
અશોક, એ નોખા થવાની વાત કરે છે?
નહીં બા,
લડાઈ ઝઘડો કરતા હશે મારા ભાભી.
એક મિનિટ, હા બોલ, શું થયું?
એનો ફોન આવ્યો હતો અને એણે છે ને આપણા ઘરમાં જેટલા દાગીના હતા ને એ બધા લઈ લીધા છે અને એ બીજા રાજ્યમાં વહી ગયા.
આ શું વાત કરો છો? કઈ ભાન છે?
હા, અને
હા, આ ઘરના બધા દાગીના લઈને ચોરીને, ઘરમાં ચોરી થઈ છે અને બધું લઈને જતી રહી છે.
હા, એનો ધંધો જ આ છે. એણે 4 થી 5 વાર લગ્ન કર્યા.
હજાર વાર કહ્યું હતું મમ્મી, મેં મોટા ભાઈને હજાર વાર કહ્યું હતું કે આ છોકરી સારી નથી, આ રીલ્સ એના બધા કારનામા બધું ફોનમાં હતું જ, પણ નહીં, કોઈ માન્યું નહીં મારી વાત.
મારી ભૂલ થઈ ગઈ. તમારા બધાયના ઘરેણા લઈ ગઈ. એને ચાવી ન આપી હોત ને તો સારું હતું.
ના,
તો નાચો હવે બધાય, ઘરેણે તો વયા ગયા ને બીજું કઈ છે હવે?
હા, નુકસાન તો થઈ ગયું, આ ઘરનું ધનોત પનોત નીકળી ગયું. સમજાવી સમજાવીને થાકી ગઈ હતી કે એ છોકરી બરાબર નથી, બરાબર નથી, પણ એને શ્રેય આપવા વાળા આપણા બા.
Support system.
હા, પૂરેપૂરી રીતે એને સપોર્ટ કર્યો.
હા,
લગ્ન કરી લે બેટા, બહુ સારી છોકરી છે.
મમ્મી
મને કહેતા હતા કે તને કેમ શક જાય છે, તું જ અશોકનું થવા નથી દેવા માંગતો.
જો, હું આ ઘરની વહુ છું, મારે બોલવું તો ના જોઈએ, પણ આજે છે ને મને બોલવા પર મજબૂર કરી રહ્યા છે. આ જે પણ કઈ થયું છે ને એમાં સૌથી મોટો વાંક બાનો છે.
ના ના, બધો વાંક છે ને મારો છે. હું
હવે તમને તો બે ઝાપટ મારીને તો તમે સુધરી પણ જાઓ, પણ બાને શું કહેવાનું?
ના, વડીલ થઈને બગાડ્યા છે. હા, વડીલ થઈને સાચી સલાહ કોઈ દિવસ આપી નથી કે અશોક આ ન કરાય દીકરા, ખોટું છે, ખરાબ છે, જે હોય તે.
હા,
ના ના, અશોક કરે એટલે બરાબર.
બસ હવે અશોકના લગ્ન થતા નહોતા, કોઈ છોકરી એને હા નહોતી પાડતી અને આ લોકો કાંઈ મહેનત નહોતા કરતા, એમાં વળી એને હેતલ મળી ગઈ તો મને થયું હવે એનું ઘર બંધાતું હોય તો ક્યાં ના પાડવી.
બા,
ઓ બા, આટલા વર્ષોના અનુભવની આંખ ક્યાં ગઈ હતી તમારી?
વાહ,
તમને એને જોઈને નથી ખબર પડતી કે એના દીદાર પરથી એ ચોરંટી લાગતી હતી? પણ ના,
પટ્ટી પટ્ટી બાંધી હતી, પટ્ટી.
પણ એક મિનિટ, લગ્ન નહોતા થતા તો એનો મતલબ એમ નહીં કે કોઈ પણ ગધેડી સાથે લગ્ન કરી લઈએ.
હા હા, એમને તો મેં પ્રૂફ પણ બતાવવા તૈયાર હતો કે જુઓ આ કારનામા છે આ, તો કે ના ના, મારે કઈ જોવું નથી, આટલી સરસ છોકરી મળતી હોય તો શું કામ ને તું પેટ બાળે છે?
ફોન કરો એને, ફોન કરો અત્યારે. આ પોલીસ સ્ટેશનમાં નંબર વંબર આપશું ને તો પાછી આવી જશે.
એનું કાર્ડ ને બધું બંધ થઈ ગયું છે.
કઈ નહીં આવે. હા, થઈ જ જાય. આપણા કારનામા આવ્યા હોય ને તો બધું જ બંધ થઈ જાય આમાં.
મને માફ કરજો તમે બધા.
હવે તને તો માફ કરી દઈશું, પણ આ ઘરેણા ગયા એનું શું? મારા ગયા, દામિની વહુના ગયા, અને એ ભિખારણ તો કઈ લઈને જ નહોતી આવી. બહુ સારી બનતી હતી. હવે બોલો ને બા, કેમ તમારું મોઢું સિવાય ગયું?
હિરોઈન લાગતી હતી ને હિરોઈન. હા, ફિલ્મની હિરોઈન ને પાછી પાડે એવી હતી. ક્યાં ગઈ આ હિરોઈન? જાઓ ગોતો.
સાચી વાત છે, મેં અશોકને જરાક પણ સાથ ન આપ્યો હોત ને ના પાડી હોત ને તો આજે આપણે આ દિવસ ન જોવો પડત.
મારા પપ્પાને ખબર પડશે તો?
કાંઈ નહીં બેટા, તારા પપ્પાને ખબર પડશે ને તો તારા ટાંટિયા ભાંગશે, બીજું કાંઈ નહીં કરે. સાથે સાથે બાની સાથે તને ગામડે રહેવા મોકલી દેશે, એટલે વાર્તા થાય પૂરી. બાય ન જોઈએ ને તુંય ન જોઈએ, કારણ કે તમે બંને છે ને ઘરનું મોટું દૂષણ થઈ ગયા છો. બા તને શ્રેય આપે અને તું માથે ચડતો જાય. કહેતી હતી કે બેટા, આમ પારકી વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ, એ સારી છે, નરસી છે, આપણને ક્યાં ખબર. ના ના, એ સારી જ છે, એ બહુ સારી છે, એના જેવી છોકરી તો આ દુનિયામાં છે જ નહીં. અને આપણા બા ભૂલ થઈ ગઈ. હવે આ વહુના ઘરેણા ગયા એ કોણ લાવીને આપશે?
બા.
કોમન સેન્સની વાત હતી, કોમન સેન્સની. ઉંમર પ્રમાણે આમને કોઈ સારી છોકરી, મતલબ કે ગામડામાંથી ભોથા લાવતા હતા ને એ જોવા તૈયાર નહોતી, અને આટલી સરસ છોકરી શું કામ સામે ચાલીને ઘરમાં આવે? હા, કોમન સેન્સની વાત હતી, પણ પ્રેક્ટિકલ કોણ વિચારે જ છે ઘરમાં?
પણ એણે સાવીની ના પાડી હતી અને કે હું ટૂંકા કપડાં નહીં પહેરું. મેં કીધું તું કે તું ટૂંકા કપડાં પહેર.
બસ બસ, હો, હવે જે થઈ ગયું એ તો થઈ ગયું, એને તો નહીં બદલી શકીએ. પણ તારા પપ્પાના ફ્રેન્ડ છે ને, એ પોલીસ ખાતામાં જ છે, વાત તો કરવી પડશે ને. એમ થોડી કઈ કોઈ આપણા ઘરમાં આવીને ઘરેણા લઈ જાય અને આપણે એમને એમ જવા દેવાના? વાત કરીએ.
ઠીક છે, હું પપ્પાને ફોન કરું છું અને બધી વાત જણાવું છું. પપ્પા આવે ને પછી જ કંઈક નિર્ણય લઈશું.
હા.